મને ચોખ્ખી મનાઈ જ છે લ્યો ને કે તારે કામ કરતા હોય એટલે મોબાઈલ બોબાઈલ બારો કાઢવાનો નહીં. આ બે પેકેટ નાખી દેવાના છે 12 પંપમાં, બરાબર? ફૂલ દવા છાંટવાની ઘાટી કરી. તો હવે આ જીરાની મારાથી ધ્યાન નહીં રહેતી, સમજ્યા? એટલે આપણે આજે એક માણા ન્યૂ એડ કરી નાખ્યો હોય તો એ તમને બતાવી દઉં. અત્યારે જે ફંકી પેન્ટ આવે ને નવા નીકળ્યા ને. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા ખેતર અને ધંધો શું કરવાનો ખબર છે? તો જો આ જીરાનું ખેતર એ આખું અને આમાં તમને ઠાર બેહી ગયું દેખાતું હશે. તો આપણે આજ આનું છે ને સોલ્યુશન કરવાનું હોય, એટલે કે આના અંદર ને આપણે દવાનો રાઉન્ડ મારવાનો, એટલે કે દવા છાંટવાની છે. તો કઈ કઈ દવા આપણે આની અંદર છંટકાવ કરવાનો હોય તો એ હું તમને બતાવી દઉં. તો પહેલાં તો આપણે જો અહીંયા પણ ત્યાંથી આપણે પાણી ભરી, તમે વારી બ્લોગમાં જોતા હોય, આ ખાંડમાંથી જ આપણે પાણી ભરવાનું હોય. અને દવામાં તમને કઈ કઈ છાંટવાની એ બતાવી દઉં. તો આ જો M45 યુથેન છે, આ રહી છે જે ઝાકળ માટે ઠાર માટે બેસ્ટ દવા આવે. આ બે પેકેટ નાખી દેવાના છે 12 પંપમાં, બરાબર? ફૂલ દવા છાંટવાની ઘાટી કરી. બીજી છે આ ઓલી છે MCM pride છે. પછી આપણે ઓલા ધોરિયું આવે ને એની દવા છે, જો આ ક્રોમા પ્લસ. આ આપણે નથી આવ્યું તોય થોડી થોડી નાખતા જઈએ. એટલે આ અને આ ત્રણ દવા થઈ. આ મચ્છી મોલાની છે અને આ રહી આ કુણેપની દવા છે, ચીલી ચમચમ. તો આટલી દવા આપણે છાંટવાની છે અને બે પંપ છે. તો પહેલાં તો આપણે આનું મિશ્રણ કરી અને કરી નાખી દવા છાંટવાનું ચાલુ. તો બ્લોગ તમે જોતા રહીજો. તો બધી દવાનું જો મિશ્રણ કરી નાખ્યું એ કેવું બીનું એ તમને બતાવી દઉં. અને એક જોવા આપણે ઓલી નેનો ઉરિયા ખાતર આવે ને એ અંદર નાખી દીધી છે, એક પડી હતી. તો આ બે આપણે બે M45 નાખ્યા છે અને આ રગડો બનાવ્યો જો ડિલક્સ માવાન ચૂના જેવો છે. નાખો હે, નાખો હે, હે આ નાખો. તો આપણે ડબલાનું માપ છે, ભરી ભરી કરી બે પંપ ચાલુ. વારી ખેલા આપણે એટલું જ નાખી. તમને એક વાત કહું તો હે ને, 2023માં અમે જો અહીંયા પણ બેઠા બેઠા હે ને ડોયલું ભર્યા હતા પાણીની, અને 2024 થયું ને તો વહી ગયું પાણી ઠેઠ અહીંયા. હવે અહીંયાથી બર કરી કરીને અહીંયા ઉપર ચડાવવું પડે પાણી પંપમાં નાખવા.
कौन है ये लोग?
તો મશીન ગન ટીંગાડી દીધી એ ખંભે, એક જાય આગળ જો. અને હવે કરવાનું ફાયરિંગ કરવાનું ચાલુ. અને એક વાત તમને કહી દઉં, કોઈને કહેતા નહીં. એક દિન સમય આવી રીતે ઠેલા ટીંગાડીને જતા હતા, પણ વાહમું પીડું ઈ અત્યારે જો દી તો એ નહીં હે, પણ વાહે ઠેલાની જગ્યાએ એક પંપ બદલાણો છે, બાકી બીજું કાંઈ ફેર નથી પીડો. તો જો એને કે થઈ ગયું ચાલુ. હાલો તો આપણે કરી દઈ ચાલુ.
જીરું કેવું એ કહી દીજો જરાક. એ કઈડું છે ને, કઈડું જીરાની. બાકી નજર ન લગાડતા હો, માંડ માંડ બચ્યું ફુકારાય. હાવ બાબા થઈ જાય. તો હવે આ જીરાની મારાથી ધ્યાન નહીં રહેતી, સમજ્યા? એટલે આપણે આજે એક માણા ન્યૂ એડ કરી નાખ્યો હોય તો એ તમને બતાવી દઉં. તો જો આ રહ્યો, અને આપણે ન્યૂ એડ કર્યો છે જો. બાકી હેર બેર કેમ ના જોઈ લીજો તમે. અને એક બાજુ કોથળી અને એક બાજુ આ ચંપલ. અને આ આપણે અત્યારે જે ફંકી પેન્ટ આવે ને નવા નીકળ્યા ને, હા એ છે, જોઈ લ્યો. આ ન્યૂ એડ કર્યો આજ આપણે, કારણ કે આ રાતે ધ્યાન ન રહેતી. હવે આને ધ્યાન રાખવા માટે રાખવું જ જોઈશે, એટલે એવું કાંઈ નહીં. આ રહ્યું આપણે અહીંયા અમારે બધે એવી રીતે ખોડે છે કે નજર ન લાગે જીરાને, એટલે એના માટે આને આપણે અહીં ઊભો રાખ્યો છે. આપણે આજે ખોડ્યો છે, બાકી જીરું થઈ ગયું. જો આપણું મોટું મોટું જોઈ લ્યો તમે. તો જીરું આપણું આવું થઈ ગયું. અને હવે પંપ આ છેલ્લા એ છે. આપણે અત્યારે હું દવા છાંટતો અત્યારે લગ્ન, અત્યારે મારા બાપુ આવ્યા તો એ છાંટે છે. અને અહીંયા પણ એ વિશ્વ દવા છાંટે છે. આમાં કીમુલા બગલા હરવે હરવે શિકાર કરતા હોય ખેતર અંદર, એને કોઈ મોટા મોટા જીરામાં હરવે હરવે હાલવાનું. તો આમાં જો પંપ ચાલુ છે દવા છાંટવાના. અને જીરું તમને બતાવી દઉં. આપણે વાના ભરાનું વિડીયો તો બનાવી વ્લોગ, પણ અત્યારે આને છેલ્લું પાણી પી દીધું છે. અને હજી જો આ પડું રહ્યું ને એ લીલું છે જો, એટલે આ પડું લીલું છે. અને વરિયાળી હવે બેહવા માંડી છે અને સાંક સાંક હુકારો છે જો, જે છોડવો સૂકી ગયો એની અંદર વરિયાળી જો આવી ટબા જેવી થઈ ગઈ છે જો આ પ્રમાણે. એટલે હુકારો જ્યાં છે અહીંયા પણ હવે છોડવા થઈ ગયા છે. આમ જો બે પંપ ચાલુ છે. જીરું જોઈ લ્યો તમે. તો તમે આગળનો વિડીયો જોઈ, એમાં થયું એવું કે હું દવા છાંટતો હતો અને ત્યાં અચાનક દાદા આવી ગયા. દાદા આવે એટલે મને ચોખ્ખી મનાઈ જ લ્યો ને કે તારે કામ કરતા હોય એટલે મોબાઈલ બોબાઈલ બારો કાઢવાનો નહીં. એટલે દાદાએ ડાયરેક્ટ શું કર્યું, મને અહીંયાથી બેહારીને મોટરસાઇકલમાં ડાયરેક્ટ નાખી દીધું આપણી વાડીએ. જો અહીંયા પણ વ્યાયો હો. અને એમાં એનું કારણ એવું હતું કે અહીંયા સવારે 8 વાગે લાઇટ આવી ગઈ હતી અને ટાંકો ભરી ગયો હતો, બરાબર.
અને આપણે પાણી ખોલવાનું હતું એટલે ડાયરેક્ટ દાદા આવ્યા અને મને મેં દીધો વાડીએ. અને ખેતર આપણે જ્યાં હું વારતો હતો, એટલે હું દવા છાંટતો હતો, ત્યાં પણ તો દવા છાંટવાનું કામ ચાલુ છે. અહીંયા વિશ્વ અને અમારા બાપુ બી દવા છાંટે છે. અહીંયા 13 પંપ એક ખેતરમાં છટાણા, ત્યાં અચાનક દાદા આવી અને હું અહીંયા આવી ગયો અને એ બી અહીંયા પણ બીજા ખેતર અંદર એમાં 12-13 પંપ જેવું થાય એવું છે, તો એમાં દવા છાંટે છે. અને આપણે અહીંયા પણ જો ખોલી નાખ્યું છે ઘઉં અંદર પાણી, અને આપણા ઘઉં જો હવે નીકળવાનું ચાલુ થઈ ગયું. હજી તો વાર લાગશે, કેમ કે નાના ઘઉં છે. અને આની અંદર આપણે જો ખાતર નાખી દીધું હોય, ઉરિયા ખાતર નાખીને પવવું એટલે વાંધો ન આવે, વધી જાય બરાબર. એટલે આવા ઘઉં છે અહીંયા. આ જીરામાં એવું થયું છે ને કે સવારે જેમ આપણે દવા છાંટતા હતા એને આપણે 3 દિવસ પહેલાં જ પાણી આપ્યું હતું, અને અત્યારે ભેજ કાંઈક છે અને થોડો થોડો ઠાર આવે છે, એના લીધે અત્યારે કાંઈક ઓલું આનકા અમારે ઓલું કાર્યું આવે ને એ ઓલી આપણે શું કાળી ચરમી કહી, એનું પ્રમાણ વધારે આવવા માંડ્યું એનકા જીરામાં. માંડ માંડ હુકારાની લપ મટાડીને ત્યાં કાળી ચરમીનો હવે ભૂકા બોલાવે. હવે આમાં એવું દુઃખ કેદી ખતમ થાય છે આમાં? તો એમાં એવું હતું કે હવે ઠાર પડે અને પડું લીલું એટલે કાંઈક એ કાળી ચરમી આવવાનું વધારે સંભાવના રહે, એટલે એના કરતાં અગાઉ જ પગલાં લઈ લેવા એમાં શું વાત ખોટી છે. એના માટે આપણે જો બે ઓલો M45ના પાવડરના પડીકા 12 પંપમાં ફૂલ ઘાટો કરીને નાખી દીધા, નકર એક જ નાખવાનું થાય એટલે આપણે ડબલ ગણું નાખ્યું છે. એટલે એમાં છંટકાવ મારી દે એટલે ઠાર ઓછો બે, એના કારણે થોડીક સાવચેતી રહે કે ઓછું નુકસાન થાય જીરાને. બાકી છોડવા ગમે એવડા મોટા થઈ જાય અને વરિયાળી ન આવે તો એ કાંઈ કામના નહીં. એટલા માટે મેં પાણી પી દીધું, કારણ કે એમાં વરિયાળી ઓછી આવી હતી અને છોડવા હજી કૂણા હતા અને વરિયાળી બેઠી નથી, મોંઘરે જાય હતા, એના માટે મેં એની અંદર અગાઉ પાણી પાયું હતું. અને અત્યારે તો આપણે નાકા વારી, આપણે અહીંયા કામ કરવું અહીંયા કામ કરવું એમાં તો કાંઈ છે નહીં. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.